પણ વિસાવદર માં કેવા માંગીએ કે સુરત માં કદાચ નાની ખીલી લાગી હશે વિસાવદર માં મોટો ખીલો લાગ્યો છે અને આ ખીલામાં હવે પંચર થાય એમ નથી કે આજે અમદાવાદના પટાંગણ માં બધા જે ઉપસ્થિત થયા છીએ આજે આપણો તો ખુશી નો દિવસ છે પણ હું એટલું કહી શકું કે કે આજે એક એક દિવસ છે છે હવે શરૂ થઈ ગયા પાર્ટીમાં ઘણા બધા ઉતાર ચઢાવ પાર્ટી ના ઉપસ્થિત તમામ કાર્યકર્તા અને પાર્ટીના મંચસ્થ તમામ મહાનુભાવો ને હું અભિનંદન પાઠવું છું કે પાર્ટીમાં ઘણા બધા ઉતાર ચઢાવ આવ્યા ઘણો બધો ડાઉન સમય આવ્યો ઘણો બધો સારો સમય આવ્યો આ ડાઉન સમયની અંદર માનનીય યશુદાન ગઢવી માનનીય મનોજભાઈ સોરઠિયા એમના નેતૃત્વમાં આપણે બધાએ સાથે મળીને પાર્ટીને ટકાવી રાખવાનું જે કામ કર્યું છે એ પણ અદભુત છે અને સાથે સાથે વિસાવદરની ચૂંટણીમાં ગોપાલભાઈ ઇટાલિયા ઉમેદવાર બન્યા લડાયક નેતા તરીકે ઉમેદવાર બની અને ઉભરી આવ્યા અને ત્યારબાદ જે પરિણામો મળ્યા એ બાદ એટલું કહી શકીએ કે પાર્ટીની અંદર મજબૂત ઉર્જા આપવાનું કામ ગોપાલભાઈ ઇટાલિયા અને આપણે બધાએ કર્યું છે ત્યારે આપણે બધાને તમને બધા કાર્યકર્તાઓને હું અભિનંદન પાઠવું છું મહત્વની વાત એ છે કે જ્યારે સુરતમાં આમ આદમી પાર્ટીએ સારું પરિણામ લીધું એ સમયે તમને કદાચ ખબર હોય તો એક નેતાએ એવું કીધું હતું કે સોનાની થાળીમાં લોખંડની ખીલી લાગી ગઈ એક નેતાએ ભાજપના એવું કીધું તું કે સોનાની થાળીમાં એક લોખંડની ખીલી લાગી કોણે કીધું તું હું પણ બોલી શકું મારે તમારી પાસેથી બોલાવું હતું કોણે કીધું તું કોને હા ના પણ એ એ તો ત્યારે એક ખિલીની વાત હતી પણ વિસાવદરમાં એ સી આર પાટીલને કેવા માંજીએ કે સુરતમાં કદાચ નાની ખીલી લાગી હશે વિસાવદરમાં મોટો ખીલો લાગ્યો છે અને આ ખિલામાં હવે પંચર થાય એમ નથી મોટો ખીલો લાગ્યો છે ટાયરની અંદર પંચર કરવા જઈએ ગાડી ચલાવતા હોય ને પંચર કરવા જઈએ તો ખીલી લાગે તો પંચર થાય ખીલી લાગી હોય તો હજી પંચર થાય પણ મોટો ખીલો લાગી જાય પછી પંચર ન થાય એમ વિસાવદર માં મોટો ખીલો લાગ્યો છે છે હવે જે ભરેલો એમાં પંચર થાય એમ નથી એની જેટલી હવા છે બધી નીકળી જવાની છે હવે અને નીકળીએ ગઈ છે નીકળીએ ગઈ છે ચૂંટણી પેલા જે ડંફાસો મારતા હતા મોટી મોટી વાતો કરતા હતા એ બધા બંધ થઈ ગયા છે

લગ્ન ના ઉપર લગામ એટલે હવે ગુજરાત ની જનતા એ નક્કી કર્યું છે ગુજરાત ની જનતા એ નક્કી કર્યું છે કે હવે ગુજરાત ની અંદર બીજેપી ના શાસન ને ડગમગાવવા માટે અને બીજેપી ને જડવાતોડ જવાબ દેવા માટે કોઈ એક પક્ષ ની અંદર તાકાત હોય કે કોઈ એક પક્ષ ના નેતાઓની અંદર તાકાત હોય તો એ માત્ર ને માત્ર એક જ વ્યક્તિ છે એક જ પક્ષ છે હવે કોઈ એબીસીડી જેવા ઓપ્શન નથી હવે માત્ર ને માત્ર કોઈ પક્ષ હોય તો એ આમ આદમી પાર્ટી છે આમ આદમી પાર્ટી છે ને આમ આદમી પાર્ટી છે હવે એબીસીડી નો ખેલ પૂરો થયો ઘણા એમ કહેતા હતા કે બી ટીમ છે ને ત્રી ટીમ છે ને પુસ્લું ટીમ છે ને દીકળું ટીમ છે નહીં હવે ગુજરાતમાં માત્ર ને માત્ર એક જ પક્ષ છે કે જે સત્તા પક્ષને ડગમગાવી શકે સત્તા પક્ષના પાયા ઉખાડીને ફેંકી શકે અને માત્રને માત્ર આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મતાકાત છે ત્યારે આ વિશ્વાસને મોટો કરવાનો છે આ વિશ્વાસને ઘર ઘર સુધી લઈ જવાનો છે વિશ્વાસ લોકોએ જે વિશ્વાસ મૂક્યો છે ઘણા બધા લોકોના વિશાવધરની ચૂંટણી પછી ફોન આવી રહ્યા છે કે અમારે તમારી પાર્ટીમાં આવવું છે દેશ હિત માટે આવવું છે તમે લડો છો એમને ગમે છે તો એ બધા લોકોને આપણે આવકારવાના છે બધા લોકોને પાર્ટીમાં લઈ આવીને મોટી તાકાતથી આપણે ફરીથી ભાજપની અંદર પૂરી તાકાતથી લડાઈ લડવાની ભાજપની સામે પૂરી તાકાતથી લડાઈ લડવાની છે ગુજરાતમાં આપણી આગવી ઓળખ ઊભી કરવાની છે એટલી જ વાત સાથે બીજી વિશેષમાં ચર્ચા નથી કરતો પણ એટલું ચોક્કસથી કહું કે હાલું ઘણા સમયથી રાહ જોઈને બેઠો તો કે ક્યારેક હરખો જવાબ દઉં ઘણા સમયથી રાહ જોઈને બેઠો તો ઇકોન માટે લડતો હતો ઇકો ઝોન માટે ખેડૂતો માટે મારો પરસેવો પાડતો હતો એ પરિણામ મને વિસાવદર ની ચૂંટણીમાં દેખાણું છે ત્યારે ગીરની જનતાને પણ હું અભિનંદન પાઠવું છું અને એનો આભાર માનું છું કે અમે તમારા માટે લડવા નીકળ્યા તો તમે અમને આશીર્વાદ આપ્યા છે અને હજુ આ મંચ ઉપરથી કહેવા માંગુ કે યુવાનો અને ખેડૂતો માટે તો લડતા રહેશું પણ ભાજપમાં તાકાત હોય તો ઈકો હજુ એમને યથાવત રાખે આવનારા સમયમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને આજુબાજુની સરાઉન્ડિંગ 10 વિધાનસભાઓમાં કે આજે અમદાવાદના પટાંગણમાં આપણે બધા જે ઉપસ્થિત થયા છીએ આજે આપણો તો ખુશીનો દિવસ છે પણ હું એટલું કહી શકું કે આજે ગુજરાતના એક એક વ્યક્તિનો ખુશીનો દિવસ છે છે કે ગુજરાતમાં બદલાવના સૂર હવે શરૂ થઈ ગયા પાર્ટીમાં ઘણા બધા ઉતાર ચઢાવ આવ્યા પાર્ટીના ઉપસ્થિત તમામ કાર્યકર્તા અને પાર્ટીના મંચસ્થ તમામ મહાનુભાવોને હું અભિનંદન પાઠવું છું કે પાર્ટીમાં ઘણા બધા ઉતાર ચડાવ આવ્યા ઘણો બધો ડાઉન સમય આવ્યો ઘણો બધો સારો સમય આવ્યો આ ડાઉન સમયની અંદર માનનીય ઈશુદાનભાઈ ગઢવી માનનીય મનોજભાઈ સોરઠિયા એમના નેતૃત્વમાં આપણે બધાએ સાથે મળીને પાર્ટીને ટકાવી રાખવાનું જે કામ કર્યું છે એ પણ અદ્ભુત છે અને સાથે સાથે વિસાવદરની ચૂંટણીમાં ગોપાલભાઈ ઇટાલિયા ઉમેદવાર બન્યા લડાયક નેતા તરીકે ઉમેદવાર બની અને ઉભરી આવ્યા અને ત્યારબાદ જે પરિણામો મળ્યા એ બાદ એટલું કહી શકીએ કે પાર્ટીની અંદર મજબૂત ઉર્જા આપવાનું કામ ગોપાલભાઈ ઇટાલિયાને આપણે બધાએ કર્યું છે ત્યારે આપણે બધાને તમને બધા કાર્યકર્તાઓને હું અભિનંદન પાઠવું છું મહત્વની વાત એ છે કે જ્યારે સુરતમાં આમ આદમી પાર્ટીએ સારું પરિણામ લીધું એ સમયે તમને કદાચ ખબર હોય તો એક નેતાએ એવું કીધું હતું કે સોનાની થાળીમાં લોખંડની ખીલી લાગી ગઈ